શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, VR family doctor કાર્યક્રમની અંદર આપણે અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આજનો જે વિષય છે તે છે મણકાનો ઘસારો. ખાસ કરીને અત્યારે હાલમાં જે 40-45 વર્ષના ઉપર છે તે લોકોના મણકાના ઘસારાને ખૂબ જ મોટી પ્રમાણમાં દુખાવો થતો હોય છે અને આ સમસ્યા એ લોકોને વધુ જોવા મળતી હોય છે. ત્યારે આજનો જે વિષય છે તે આના ઉપર જ છે, મણકાનો ઘસારો શું કામ થાય છે, તેનું પાછળ મણકા ઘસાવાનું કારણ શું હોઈ શકે તેના વિશે આજે આપણે ચર્ચા કરવી છે. ત્યારે આ મુદ્દા ઉપર મારી સાથે જોડાયા છે ડોક્ટર ઋત્વિક દવે. તેમનું કાર્યક્રમમાં આપણે હાર્દિક સ્વાગત કરીએ. ડોક્ટર, આપનું ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
મને બોલાવવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
જી ડોક્ટર, આજનો જે વિષય છે ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર તે છે મણકાનો ઘસારો. દર્શક મિત્રોને એ જાણવું છે ડોક્ટર કે મણકાનો ઘસારો એટલે શું અને મણકો ઘસાય તેના પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે?
જી, હવે આપણી કરોડરજ્જુની અંદર લગભગ 32 એક મણકા હોય છે અને દરેક બે મણકા વચ્ચે ગાદી હોય છે. તમે આ જોઈ શકો છો કે આ મણકો છે, બીજો મણકો છે, એની વચ્ચે એક ગાદી છે. પણ આ જ મોડલમાં ઉપર અમે બતાવ્યું છે કે આ બે મણકા વચ્ચેની ગાદી ઓછી થઈ ગઈ છે. મણકાનો ઘસારો એટલે બે મણકા વચ્ચેની ગાદી, બે મણકા વચ્ચેની જે ગેપ ઓછો થતો જતો હોય છે. હવે આ મણકાનો ગેપ ઓછો થાય તો દરેક બે મણકાઓની વચ્ચેથી કરોડરજ્જુમાંથી નસ નીકળતી હોય, એ આ દર્શાવે છે. તો જે જગ્યાએ આ ગાદી બરાબર છે ત્યાં એ નસ નીકળવાનું કાણું છે એ એક પર્ટિક્યુલર સાઇઝનું છે. જ્યારે એ ગાદી જતી રહે અને આની સ્પેસ ઘટે એટલે આ બહાર નીકળતી જે નસો છે એના પર જે નંબરના મણકામાં આ તકલીફ થાય એ નંબરની નસ પર તકલીફ શરૂ થતી હોય, અને એ તકલીફ જે શરૂ થતી હોય એનાથી ફક્ત કમરમાં જ નહીં પણ એ નસ જેટલા ભાગમાં નીચે પગમાં કરંટ આપે છે એ જતો હોય છે.
હમ
જેમ જેમ તકલીફ આગળ વધતી જાય એમ એમ ફક્ત દુખાવો જ નહીં પણ ચામડીમાં સ્પર્શ કરવાથી ત્યાં બહેરું લાગવાનું શરૂ થતું હોય કે એ નસના કરંટના સપ્લાયમાં જે બી સ્નાયુઓ છે, મસલ્સ છે, એની વીકનેસ અને પેરાલિસિસ સુધી પણ જતું હોય છે.
હમ હમ
એટલે શરૂ આ રીતે થતો હોય છે કે ગાદી વચ્ચે આવવાની શરૂ થાય, એના કારણે પેન શરૂ થાય, બેકનું પેન શરૂ થાય અને પગમાં જતું પેન શરૂ થાય.
હમ હમ
આ કોમન છે.
હમ
આ જ રીતે ગરદનના મણકામાં પણ થતું હોય, એનો જે દુખાવો છે એ ઉપર થતો હોય છે, જ્યારે કમરના મણકાનો જે દુખાવો છે એ નીચે પગની અંદર જતો હોય છે. હવે આ થવા પાછળના વિવિધ કારણો છે.
જી.
એક કારણ એ છે કે ઉંમર જતા આ બધી ગાદી છે એ ધીરે ધીરે દબાવાની, એ ઉંમરના હિસાબે થતું. ક્યારેક કોઈકને ખૂબ વજન ઉચકવામાં આવી જાય કે કોઈ પ્રકારની મણકાની ઈજા થાય કે જેમાં હાઈટ ઉપરથી પડ્યા છે કે કંઈક એવો એક્સિડન્ટ થયો છે કે જેમાં આ મણકા દબાઈ જાય કે એ ગાદી નીકળીને બહાર આવી જાય, તો એવા કેસની અંદર, એક્યુટ કેસની અંદર પણ એકદમ જ આવો દુખાવો ઉપડી શકે.
હમ
હવે આ જ મોડલમાં પાછળના ભાગમાં જે આ આગળ પાછળના ભાગમાં બી મણકાનો ભાગ છે એ એક નાના સાંધા બનાવતું હોય જેને ફેસેટ જોઈન્ટ કહેવામાં આવે.
જી. હમ
એ ફેસેટ જોઈન્ટની અંદર બી ઘસારો લાગવાથી આ તકલીફ પડી શકે. ફેસેટ જોઈન્ટની અંદર ઘસારો લાગવાનું એક કારણ છે કે લોડ વધે તો એની અંદર ઘસારો લાગતો હોય, અને બીજું એ અમુક પ્રકારના વા છે, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ છે કે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે કે એવા કન્ડિશનની અંદર પણ આ વસ્તુની અંદર ઘસારો લાગીને તકલીફ વધતી હોય. એટલે આવા વિવિધ કારણોથી મણકાનો ઘસારો આવતો હોય છે. મણકાના ઘસારા બાદ દુખાવાના બે મુખ્ય પહેલુ છે.
હમ
એક છે કે ઘસાયેલો મણકો જે છે એ જગ્યાએ મુવમેન્ટ થવાથી પેન જનરેટ થાય. બીજું છે કે એ મુવમેન્ટને અટકાવવા જાય છે એ આપણા કમરના સ્નાયુઓ છે, તો એ સ્નાયુઓ પણ દુખાવો આપે છે.
હમ
અને ત્રીજું પહેલ એ છે કે જે બી નસ દબાણમાં આવી એ નસના જે ભાગ જેટલા ભાગમાં એ કરંટ આપે છે એ જગ્યાએ દુખાવો આગળ વધે.
હમ
આ રહ્યો કે એ એમને કઈ રીતે આગળ વધે છે. પણ આને વિચારવા, સમજવા માટે એ સમજવું પડે કે જ્યારે વ્યક્તિ ઊભા રહે છે કે જ્યારે વ્યક્તિ ચાલે છે કે સીડી ચડે છે કે ઉતરે છે, ત્યાં મુવમેન્ટ થવાની છે. અને એમાં જેમ જેમ નસનો દબાણ વધતું જાય એમ એમ કેટલા મીટર ચાલી શકે કે કેટલા પગલા ચાલી શકે, કેટલી મિનિટ ઊભા રહી શકે, એ બધું ધીરે ધીરે ઓછું થતું જાય, એટલે માણસને તકલીફ વધતી જતી હોય છે.
હમ
અને એ તકલીફના કારણે કાં તો જીવનશૈલી બદલવી પડે કે પોતાનું કામ ના કરી શકે એટલે કામ બદલવું પડે, અને સતત દુખાવામાં રહેવાના કારણે મનથી બી ઘણા લોકોને અસર થઈ જતી હોય છે કે આ દુખાવો મટતો કેમ નથી.
હમ જી ડૉક્ટર, હું અહીંયા એક પહેલાં તો આપણે કોલ લઈ લઈએ. એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
હેલો.
જી, આપનું નામ જણાવશો અને આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
હું અમદાવાદથી સીટીએમ ચાર રસ્તાથી ક્રોસ રોડથી વાત કરી રહ્યો છું.
જી બોલો, જણાવો આપનો પ્રશ્ન.
મારે મિસિસને કમરમાં 3 વર્ષ જેવું થયું, 2.5-3 વર્ષ.
હમ
ઘઉંની સિઝન હતી, ઘઉંના ઓલા તગારા ભરીને નાખતા હતા અને એને કમરનો દુખાવો થઈ ગયો, તો એકદમ જ એને દુખાવો ચાલુ રહ્યો અને એને હજુ દુખાવો એટલો છે, રડી પડાય છે દિવસમાં.
એમની ઉંમર કેટલી છે? એમની ઉંમર કેટલી છે?
હા, 56 વર્ષ છે સાહેબ.
એમની ઉંમર કેટલી હશે? એમને કોઈ જગ્યાએ બતાવ્યું છે? કોઈ ડૉક્ટરને બતાવ્યું છે? કોઈ દવા ચાલે છે?
બધી જગ્યાએ બતાવ્યું એને, બધી જગ્યાએ આયુર્વેદિક ને બધું
જી જી.
દવા ચાલે છે સાહેબ. એને
કેટલા સમયથી ચાલે છે દવા?
દવા 1.5-2 વર્ષથી દવા ચાલે છે, પણ એનાથી દવા લે ને થોડોક આરામ રહે છે.
જી.
દવા 1.5-2 વર્ષ થયા સર.
ઓકે, એના કોઈ રિપોર્ટ કે એવું કોઈ?
રિપોર્ટ શીટ હવે એમઆરઆઈ કરાવવાનું બાકી છે સાહેબ, ખાલી
જી.
એક્સરે ને એ બધું કરાયું.
હમ
ડોક્ટર મનીષ શાહ ઓર્થોપેડિક, પછી છે અહીંયા આપણે ઓલે ટ્રસ્ટની હોસ્પિટલ છે આપણે રમેશ સોરિયા, એ બધા ડોક્ટરો સાહેબને બતાવ્યું છે, પણ કોઈ રાહત નથી.
જી જી.
અને મારા સનને શું તકલીફ છે પાછી, એ 30 વર્ષનો થયો, એને સમજણ ને એવું નથી, એટલે એનું ટટી પેશાબ ને એ તો એને કરવું જ પડે. એને એના હિસાબે એને કામ થોડી તો આરામ તો પૂરો મળતો નથી સાહેબ, કે આરામ કરવો પડશે તમારે,
ઓકે, જી, ચોક્કસ.
આરામ મળતો નથી અને એના માટે કંઈક સલાહ આપો સાહેબ.
જી ચોક્કસ, આપ આપનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી ડૉક્ટર.
હા, એટલે આની અંદર જે રીતે એમણે ઓલરેડી બીજા ઓર્થોપેડિક સર્જનને બતાવ્યું છે અને જે સલાહ અપાયેલી છે કે એમઆરઆઈ કરાવવો જોઈએ, એ ચોક્કસપણે કરાવવો જોઈએ. એક્સરેની અંદર ફક્ત હાડકું દેખાય, પણ આવી નસનું દબાણ હોય તો કેટલું દબાણ છે, કઈ જગ્યાએ દબાણ છે, એ બધી માહિતી એમઆરઆઈની અંદર મળતી હોય છે. એની જોડે જોડે એક્સરેમાં કમરને વાંકી રાખી અને સીધી રાખી એવી રીતના બે એક્સરે પડાવવા જોઈએ કે જ્યારે તેઓ કમરને વાંકી કરે છે ત્યારે એક મણકો બીજાની ઉપર આગળ સરકી જાય છે કે નથી સરકતો, એ વસ્તુ પણ જોઈ શકાય.
હમ હમ
આ બંને વસ્તુ જોઈ અને આગળ સલાહ લઈ શકાય, કારણ કે દુખાવાની દવા તો ટેમ્પતા જેટલા કલાક 6 થી 8 કલાક એની અસર રહે, પછી પાછો દુખાવો આવી જ જતો હોય. એટલે જો આટલા લાંબા સમયથી છે તો ચોક્કસપણે બધી તપાસ કરી અને પછી જ નિર્ણય લઈ શકાય કે આમને
હમ જી ડૉક્ટર, મારો પ્રશ્ન એ હતો કે હું સ્પોર્ટ્સમેનની વાત કરું, ખાસ કરીને ઉંમરલાયક અને સ્પોર્ટ્સમેનની અંદર અત્યારે જે ક્રિકેટ છે કે અન્ય કોઈ ખેલ જગત છે, તે લોકોને પણ આવી ઘણી વખત સમસ્યાઓ આવતી હોય છે. ખાસ કરીને ક્રિકેટની અંદર જે બોલરો છે, ફાસ્ટ બોલિંગ કરે છે, તે લોકોનું જે શરીર આખું બેન્ડ થતા હોય છે, જે સ્પીડની અંદર 140, 145ની સ્પીડ ઉપર બોલ નાખતા હોય છે અને નાનપણથી ટ્રેનિંગ કરતા હોય છે, એ લોકો 6-7 વર્ષથી કરતા હોય છે, તો શું એ લોકોને લાંબા ગાળે આ મણકાની સમસ્યામાં કોઈ પ્રોબ્લેમ થાય ખરી? જો કે એ લોકો જોડે ફિઝિશિયન હોય છે, પણ તો પણ કોઈ ઈજા થઈ હોય તો ગાદીમાં કે કોઈ તકલીફ થાય ખરી?
હા, એટલે સ્પોર્ટ્સ પર્સન બી છે તો માણસ જ, તેઓ આપણાથી ખૂબ વધારે કરે, પણ જે કંઈ બી ઈજા થવાની સંભાવના છે તો સ્પોર્ટ્સ પર્સનમાં બી રહેલી છે.
જી.
આપણે એવું કહી શકાય કે સ્પોર્ટ્સ પર્સનને એમનું એન્ડ્યોરન્સ વધારે છે, પણ સામે જેટલો લોડ એમની સ્પાઇન પર પડે છે કે બીજા જોઈન્ટ્સ પર પડે છે એ બી આપણા કરતા ઘણો વધારે.
હમ હમ હમ
એટલે આપણા ફાસ્ટ બોલરની અંદર બેક ઉપર અસર સારી એવી પડે છે જ્યારે બોલ રિલીઝ કરતા હોય. એ લોકો જનરલી તો કોર સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ અને બેક સ્ટ્રેન્થનિંગ, પણ તેમ છતાં આવો લોડ પડી અને ભવિષ્યમાં સ્પાઇનની તકલીફો થઈ શકે. કોઈ બી નોર્મલ માણસે થઈ શકે એવું જ જોખમ સ્પોર્ટ્સ પર્સનમાં બી રહેલું છે જ.
હમ હમ ખાસ કરીને ડોક્ટર, આ જે ઘસારો છે તે સૌથી વધારે કયા મણકાને અસર કરે છે? તમે જે રીતે સ્ટાર્ટિંગમાં કીધું કે 32 મણકા હોય તો સૌથી વધારે ડેમેજ કયા મણકા ઉપર થાય?
બરાબર. એટલે જે કમરનો ભાગ છે એમાં સૌથી કોમનલી ચોથા અને પાંચમા મણકા પર સૌથી વધારે લોડ વાળો આવો અસર સૌથી કોમન છે કે ચોથા પાંચમા મણકા, કારણ કે એ જ્યારે મણકાને બેન્ડ કરો એને સીધા થાય કમરથી, એટલે આ પાંચમા મણકા અને ચોથા મણકા પર સારું એવું લોડ આવતું હોય છે.
હમ હમ હમ
જે લોકોને હાડકા ઉંમર લાયક છે એ લોકોને જે કમરનો પહેલા નંબરનો મણકો, જે જ્યાંથી કમર શરૂ થાય એ જગ્યાએ જે પહેલો મણકો હોય એ પહેલા મણકાનું દબાણ વધારે કોમન છે કે એ જગ્યાએથી તકલીફ શરૂ થતી હોય.
હમ હમ
અને જેમને ગરદનના મણકામાં તકલીફ છે તો ગરદનના મણકામાં જનરલી ગરદનનો ચોથો પાંચમો મણકો અને જગ્યાઓ પર સૌથી કોમનલી આવા મણકાના ઘસારો કે જેમાં કશું વાગેલું નથી પણ ઉંમરના હિસાબે જે થતા જતા ઘસારા છે એ આ લેવલે વધારે કોમન છે. વાગવામાં તો પછી એ જે રીતે થઈ એ પ્રમાણે
હમ
કયો આધાર રાખે.
જી ડોક્ટર, આપની પાસે એવો કોઈ કેસ આવ્યો કે જેની ક્રિટિકલ કન્ડિશન હોય કે પૂરેપૂરી ગાદી ખલાસ થઈ ગઈ હોય કે મણકો ઘસાઈ ગયો હોય અને ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા હોય કે હવે કોઈ ચાન્સ નથી, એવું કોઈ આપની પાસે એવો કોઈ કેસ આવ્યો છે કે જે આપણા દર્શક મિત્રો સાથે શેર કરી શકો?
જી, એટલે અમારી જે હું સ્પાઇન સર્જરીનું ખૂબ જ કામ થાય છે અને અહીંયા આગળ અવારનવાર સ્પાઇનના ટીબીના કેસ એવા આવતા હોય છે કે જેની અંદર બંને પગમાં લકવો થઈ ગયો હોય.
હમ હમ
ઘણા એવા કેસ કે જે ઉંમરના હિસાબે મણકાના ઘસારાના લીધે પેશાબ સંડાસનો બી કંટ્રોલ જતો રહ્યો હોય દર્દીનો અને પગ કામ ના કરતા હોય એવા બી કેસ આવતા હોય છે.
ઓહ.
જેટલું વહેલું દર્દી આવે એટલા વધારે ચાન્સીસ છે કે એનું ઓપરેશન કરી દબાણ ખસેડી અંદર સ્ક્રૂને રોડને એવું નાખીને સ્પાઇનને હલતી બંધ કરીએ તો વખત જતા એમાં ઇમ્પ્રુવમેન્ટ આવે.
હમ
પણ જો ખૂબ વધારે સમયથી દર્દી આવાથી પીડાતું હોય અને સારો છે કે જેમાં રિકવરીના ચાન્સીસ ઓછા છે, તો કહીએ છીએ કે જેથી એ જગ્યાનો દુખાવો જાય પણ જે લકવો થઈ ગયો છે એની અંદર એટલો બધો રિસ્પોન્સ ના મળે.
હમ
એટલે અમે અવારનવાર અમારા દર્દીઓને બી સમજાવતા હોઈએ છીએ કે જેમને આવી ઘસારાની તકલીફ
હમ
એમને ખાસ કરીને ભાર આપીને કહેતા હોઈએ છીએ કે જે દિવસે તમારે એવું થઈ જાય કે ભાઈ પગ કામ નથી કરતો, લખવો આવે છે કે પેશાબ કે સંડાસમાં તકલીફ પડે છે, તો સહેજ બી રાહ જોયા વગર આવી જશે. ઘણાને અમે સર્જરી કહેતા હોઈએ, પણ સર્જરી નથી કરાવી એવી એમને ઈચ્છા હોય કે ખાલી દવા લઈને જેટલું અમારે કંટ્રોલ થાય એટલું કરવું છે.
હમ
અમારી નૈતિક ફરજ તરીકે આ બધા જોખમ અમે સમજાવતા.
હમ
ટીબી સ્પાઇનના કેસમાં અને આવા જે એકદમ જ પેશાબ સંડાસ બંધ થયો હોય પણ એકદમ વહેલા આવી ગયેલા કેસીસની અંદર અમને સફળતા મળતી હોય છે કે મહિને બે મહિને એમને ઘણી બધી રિકવરી આવીને પાછા ચાલતા પણ થતા. આ રીતે ફ્રેક્ચરના કેસમાં બી કે જેની ચેતા જતી રહી હોય મણકાનું ફ્રેક્ચર થઈને, પણ વહેલા આવ્યા હોય, પ્રોટોકોલ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી અને એની સર્જરી કરી દીધી હોય, તો એમાં બી ઓલમોસ્ટ 80 to 90% સુધી રિકવરી આવેલી અમે જોઈ છે.
હમ
એટલે સમયસર સારવાર થાય તો ચોક્કસપણે આ બધામાંથી પાછા રિકવરી લઈને પેશન્ટ આવતા હોય છે.
હમ જી ડૉક્ટર, એક નોર્મલ સવાલ એ પણ પૂછવો છે, કેઝ્યુઅલી સવાલ છે, કારણ કે સામાન્ય તરફે જ્યારે મણકો ઘસાય છે, સ્વાભાવિક છે કે કમરની અંદર દુખાવો થતો હોય છે. બીજા એના કયા લક્ષણો, ખબર કઈ રીતે પડે કે આ વધારે ગાદી ખસી ગઈ છે, કે બીજા એના કયા લક્ષણો હોઈ શકે કે ખબર પડે કે આપણને કે આ તકલીફ છે?
બરાબર. હવે સામાન્ય રીતે કમરનો દુખાવો છે, જે લોકો થોડા મેદસ્વી છે, ઓબીસ છે, જે લોકો વધારે બેઠાડું જીવન છે કે ઓફિસ વર્કના કારણે બેઠા ને બેઠા રહે છે, બેક પેન કોમન છે, પણ એ બેક પેન મસ્ક્યુલર પેન હોય છે.
હમ હમ
એની અંદર જરૂરી નથી કે એમને અંદર ગાદીના કે આવા ઘસારાના કારણે, પરંતુ જે લોકો બેક પેન તો થાય છે, પણ જો સીટના ભાગમાં કે સાથળથી લઈને નીચે સુધી દુખાવો ઉતરતો, તો એ એક ચિહ્ન છે કે ઘસારામાં નસ દબાય છે.
હમ હમ હમ
એ જ રીતે માની લો કે કોઈ વ્યક્તિ જનરલી 1 થી 1.5 કિલોમીટર ચાલી શકતું હોય, કોઈ તકલીફ નહોતી પડતી, અને છેલ્લા થોડા સમયથી કમરમાં દુખે, જોડે પગમાં દુખે અને ધીરે ધીરે 1 કિલોમીટર બી નથી ચલાતું કે 500 મીટર બી નથી ચલાતું, એ ઘટતું જાય છે, તો આને ક્લોડિકેશન એવો શબ્દ કહેવામાં આવે મેડિકલ ટર્મિનોલોજીમાં.
હમ હમ હમ
એ દર્શાવે છે કે આની અંદર નસનું દબાણ હોઈ શકે.
હમ
ત્રીજી વસ્તુ કે સીડી ચડવામાં કે સીડી ઉતરવામાં એની અંદર સાથળના ભાગમાં કે નીચે કાફ મસલ છે, ગોટલાના ભાગમાં, એ જગ્યાએ દુખાવો ઉતરવા માંડે, ભારે લાગવા માંડે પગ, તો ચોક્કસ પણ કે કોઈ જગ્યાએ નસનું દબાણ છે અને એવા દર્દીએ ચોક્કસ ઓર્થોપેડિક સર્જનનો ઓપિનિયન લઈ અને ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ.
હમ હમ જી, આપે કીધું કે ટ્રીટમેન્ટ ચાલુ કરવી જોઈએ. ખાસ કરીને જે લોકો અત્યારે તો શિયાળાનો સમય છે, મણકો ઘસાઈ ગયો છે, કમરનો દુખાવો છે, રેગ્યુલર જે લોકો વ્યાયામ કરે છે, કસરત કરે છે, તેવા લોકોએ કયા પ્રકારના યોગ કરવા જોઈએ, વ્યાયામ કરવા જોઈએ, જેથી કરીને એ મણકાને વધારે ઘસારો ના થાય અને દુખાવો ના પહોંચે?
બરાબર. હવે જે એજ રિલેટેડ ઘસારોની જે વાત કરીએ છીએ આપણે, તો એજ રિલેટેડ ઘસારો કે એજ રિલેટેડ મણકાનો કે કોઈ બી બીજા સાંધાનો ઘસારો એ માથાના વાળ ધોળા થવા જેવી વાત છે, સમય અંતરે સૌને થવાનું જ છે.
હમ હમ
પણ તેની સાથે સાથે સ્પાઇનને હેલ્ધી રાખવા માટે રેગ્યુલર કોર સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ અને રેગ્યુલર બેક સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, આ બે ચાલુ રાખે વ્યક્તિ તો એ ઘસારા સાથે બી ઘણું નોર્મલ જીવન ચાલ્યા કરતું હોય છે.
હમ હમ
બીજી વસ્તુ કે તમે યોગ માટે પૂછ્યું, સૌથી સિમ્પલ વસ્તુ એ છે કે જે સૂર્ય નમસ્કાર કે દરેક પોઝિશન્સ છે, એ સૂર્ય નમસ્કારે વ્યક્તિ ફક્ત સવારે 10થી 15 વખત કરે તો એની અંદર સ્પાઇન ની જે ફ્લેક્સિબિલિટી છે એ ઘણી મેન્ટેન રહે, એવા દરેકે દરેક આપણા યોગની અંદર આવેલા છે.
હમ હમ
હવે રહી વાત કે જેને નીચે વળવામાં કે ઊભા થવામાં તકલીફ પડે છે, તો જ્યાં સુધી એ પેનનું કારણ મૂળ નથી પકડાતું ત્યાં સુધી ખૂબ વધારે ફોરવર્ડ બેન્ડ કરવું કે બેક જવું એ બંને એવોઇડ કરવા જોઈએ.
હમ
અને સ્ટ્રેટ ઊભા રહી થોડાક પગ પહોળા રાખી, કમર ઉપર હાથ રાખી અને થોડીક ટ્વિસ્ટિંગની એક્સરસાઇઝ છે જેટલી સહન થઈ શકે એટલી કરવી જોઈએ.
હમ
આ બધી એક્સરસાઇઝ એટલા માટે છે કે સ્પાઇનના જોઈન્ટ્સને મોબાઈલ રાખવા માટે છે. જેને ફક્ત ખાલી બેકનું પેઇન છે, બહુ આવું સિગ્નિફિકન્ટ પગમાં દુખાવો નથી, એ લોકો આ બધી એક્સરસાઇઝ કરી શકે.
હમ
ખાસ કરીને જે હું શબ્દ બોલ્યો કોર સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, તો કોર મસલ્સ કોને કહેવાય?
હમ
કે આ મણકા છે, આ મણકા છે, એટલે આ પાછળ બેકના મસલ્સ છે, એની અંદર આગળ એટલે કે આપણા પેટની અંદર રહેલા જે મસલ્સ છે એને કોર મસલ્સ કહેવામાં આવે.
હમ જી.
કોર મસલ્સ નું સ્ટ્રેન્થનિંગ છે એ પણ એના પછી એ વખત જતા વીક પડી જતા હોય, જે લોકો રેગ્યુલર એક્સરસાઇઝીસ ના આપતા હોય એને. એટલે કોર સ્ટ્રેન્થનિંગ છે એ ખૂબ જ જરૂરી છે આપણા સ્પાઇનનો શેપ મેન્ટેન કરવા માટે અને આ જે સ્પાઇનની મુવમેન્ટ થતી હોય છે એને પ્રોપર કંટ્રોલ રાખવા માટે એ કોર સ્ટ્રેન્થનિંગ ખૂબ જરૂરી છે.
હમ હમ જી. ડૉક્ટર, જી, સામાન્ય જે આપણે વોકિંગ કરીએ છીએ, ચાલતા હોઈએ છીએ, તો જે મણકાની આપણે જે રીતે વાત કરી કે મણકાની જે ગાદી હોય છે તેને એ ગાદીને ઘસારાને કઈ રીતે અસર કરે છે? જ્યારે આપણે મોર્નિંગ વોક કરતા હોઈએ છીએ કે પછી રાત્રે જમ્યા પછી લોકોને ચાલવાની આદત હોય છે, તો જે ગાદી હોય છે તે ઘસારાને કઈ રીતે અસર કરે છે?
રેગ્યુલર વોક લેવાથી ઘસારો વધી જાય, રેગ્યુલર વોક લેવાથી ઘસારો વધી જાય એ એવું નથી. એક્સેસિવ લોડ આવવાથી કે આગળ ઝૂકીને વારે વારે વજન ઉચકવાથી એનાથી ચોક્કસપણે સ્પાઇન પર લોડ પડતો હોય છે, પણ કટાર રહી રેગ્યુલર વોક લેવાથી એવો કોઈ લોડ પડતો નથી હોતો.
હમ જી.
કટાર રહીને ચાલવામાં જો સ્પાઇનમાં થોડું પેન થતું હોય તો સ્પાઇનનો એક બેલ્ટ આવતો હોય છે વેલક્રો વાળો, એ બેલ્ટને થોડોક ટાઈટ રાખી અને બાંધી અને સ્પાઇનને થોડોક સપોર્ટ મળી રહે એટલું આપી શકાય, પણ એ વધારે ચાલવાથી ઘસારો વધી જશે એવું નથી.
હમ હમ
હા, આ જેનું વર્ક એવું છે કે આગળ ઝૂકીને વારે વારે વજન ઉચકવાનું છે તો ઢીચણ પર અને બેક પર બંને પર લોડ વધતો હોય અને એ લોકોએ કાં તો એમની ટેકનિક સુધારવી જોઈએ, ટેકનિક બદલવી જોઈએ અને નહીતર એ કામ એવોઇડ કરવું જોઈએ જો ઓલરેડી મણકામાં ઘસારો થવા માંડ્યો હોય તો.
હમ જી ડૉક્ટર, એક અંતિમ પ્રશ્ન, લાઈફસ્ટાઈલ કેટલું જરૂરી છે અને લાઈફસ્ટાઈલની અંદર કેટલા ફેરફાર કરવા જરૂરી છે જો આ સમસ્યા હોય તો?
યસ, હવે લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિસઓર્ડરની અંદર સ્પાઇનની પ્રોબ્લેમ ખૂબ જ કોમનલી જોવા મળે છે. લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિસઓર્ડરમાં જેમ મેં એકવાર પહેલા બી મેન્શન કર્યું કે જે લોકોનું વધારે કે જેમાં બેઠા બેઠા પ્રોપર પોસ્ચર વગર સ્પાઇન રહે છે, તો સ્પાઇનનો જે શેપ રહેવો જોઈએ એના બદલે કંઈક આમ પોઝિશનમાં આગળ ઝૂકીને માણસ કામ કરતો હોય કે એવી રીતે રહ્યા કરે, તો એ એબનોર્મલ પોઝિશનના કારણે મસલ્સ પર બી લોડ ઘણો વધારે પડે છે અને એકવાર ઘસારો શરૂ થાય મણકાનો એના પછી એ ઘસારા પર વધારે લોડ પડે.
હમ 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 હમ
બીજું કે જે લોકોનું વેટ વધારે છે, ઓબેસિટી છે, તો એની અંદર જેટલી વખત આગળ વધશે ને આગળ ઝૂકશે અને સીધા થશે, એ જેટલો લોડ વધારે છે એટલો સ્પાઇન પર બી પડતો લોડ વધારે છે.
જી. હમ હમ
તો આવા કેસની અંદર રેગ્યુલર એક્સરસાઇઝ અને જેને ખાસ કરીને બેઠા રહેવાનું જ કામ છે તો એમણે દર 1.5 કલાકથી 2 કલાકે 5 મિનિટ ઊભા થઈ અને સ્પાઇનને બી સ્ટ્રેચિંગ આપવું જોઈએ અને પગને બી સ્ટ્રેચિંગ આપવું જોઈએ.
હમ
ત્રીજી વસ્તુ, પોસ્ચર જે છે એ રહેવું જોઈએ આઈડિયલ કન્ડિશનમાં કે તમે સાઈડમાંથી તો આપણું જે ગરદન છે એ આપણા સીટના ભાગની લાઈનમાં આવવી જોઈએ.
હમ
તો આપણે છે મેન્ટેન રહે. જે લોકો કોમ્પ્યુટર પર વર્ક કરતા હોય, આગળ ઝૂકીને વર્ક કરે છે કે એબનોર્મલ પોઝિશનમાં વર્ક કરે છે વિધાઉટ સપોર્ટ, તો એમાં વખત જતા બેકના ઇસ્યુઝ વધતા હોય છે, બેક પેન વધતું હોય છે, ક્યારેક ક્યારેક મસલ્સનું સ્પાઝમ થઈ અને 3-4 દિવસ સૂઈ રહેવું પડે એવી સિચ્યુએશનમાં બી લોકો આવતા હોય છે.
જી હમ હમ
એટલે આવી લાઈફસ્ટાઈલ મોડિફિકેશન છે એ જરૂરી છે અને રેગ્યુલર એક્સરસાઇઝ અને સિમ્પલી કહીએ તો રેગ્યુલર સૂર્ય નમસ્કાર યુઝફુલ.
જી જી જી, ચોક્કસ ડૉક્ટર, આપ ખૂબ જ વ્યસ્ત સમયમાં હતા અને આપ અમારી સાથે જોડાયા, ખાસ કરીને દર્શક મિત્રોને ખૂબ જ ઊંડાણપૂર્વક પ્રશ્નોના ઉત્તર આપ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મને બોલાવવા બદલ આપનો બી ખૂબ ખૂબ આભાર.
જી જી, તો આ આજનો જે વિષય હતો ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર તે મણકાનો ઘસારો હતો અને ખૂબ જ વ્યસ્ત સમયમાં હતા ડોક્ટર ઋત્વિક દવે અને ખૂબ જ ઊંડાણપૂર્વક આ જે વિષય હતો તેના ઉત્તર આપ્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. તો હાલ ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.